ભરૂચ બેઠકના લોકસભા સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ઉમલાના એક વેપારી પર ભાજપના આગેવાનો દ્વારા હુમલાને લઈ મામલો ગરમાયો છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ ઝઘડિયાના ભાજપ નેતા પ્રકાશ દેસાઈ સામે એક પરિવારને માર માર્યાનો આક્ષેપ કર્યો છે. સાથે જ કહ્યું કે કૂતરાની પૂંછડી જમીનમાં દાટો તો પણ વાંકીને વાંકી જ રહેવાની. ઉમલાલા ભાજપના વિચારધારા ધરાવતા વેપારી ઉપર હુમલાના કેસમાં ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવા મામલો દબાવવાની કોશિશ કરતા હતા. આ બાબતે સાંસદ વચ્ચે વળવ્યા અને રોષ ભરાયા હતા. સાંસદે વેપારીને ન્યાય આપવા બાબતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. મુખ્યમંત્રીએ પત્રની ગંભીરતાને લઈ તરત એક્શન લીધું અને ડ્રાઈવરની ધરપકડ કરાવી હતી. આ માટે સાંસદ મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. સાંસદ મનસુખ વસાવા પંડ્યા એટલે સાંસદ તેમની બચાવવામાં આવી અને ભાજપના ધારાસભ્ય અને આગેવાનો સામે બાયો ચઢાવી અને રોષે ભરાઈને કહ્યું કે આ બંને નેતાઓ ધારાસભ્ય રીતેશ દેશમુખ અને પ્રકાશ દેસાઈ બીટીપીમાંથી આવ્યા હોય એ વિચારધારાથી ચાલે છે. જો ભાજપના વિચારધારા અપનાવી લે તો સારું છે.
ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે અને આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. 2 દિવસ પહેલા ઉમદરા ગામની આસપાસમાં 40-50 આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી. લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર 2 દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે પ્રકાશ દેસાઈ ને એની ટીમ.
સાંસદે એમની લુખ્ખા તત્વોની બનેલી ટીમનો પર્દાફાશ કરતા જણાવ્યું કે જનતા કા રાજ ટીમ 81ની બાઇક ટીમનું ન્યુસન્સ થઈ ગયું છે. આ ટીમ લોકોને દબાવવાનું, રઝળવાનું, ધમાલ કરાવવાનું કૃત્ય કરે છે. આવો ગ્રુપો બંધ થવા જોઈએ. બીટીપીમાંથી ભાજપમાં આવેલા આ બંને નેતાઓ પોતાના ખોટા કામો કરાવવા બીટીપી વાળી કરીને લોકોને રંજાડે છે. ભૂતકાળમાં માફિયાગીરી, ધાકધમકી જે કામો કરતા હતા તે ભાજપમાં આવી ફરીથી કરી રહ્યા છે. તે ભાજપમાં ચલાવી નહીં લેવાય. ભાજપમાં આવ્યા છો તો ભાજપની વિચારસરણી સાથે રહેવાની સલાહ આપી દીધી હતી. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.